તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે નવા સિલેબસ મુજબ આપણે Gujarati ધોરણ આઠ જે પદ્ય છે અષાઢે વિશે સરળ રીતે આપણે એની સમજૂતી મેળવશું. તો સર્વપ્રથમ આપણે કવિ પરિચય મેળવશું. અષાઢના કવિનું નામ છે નટવરલાલ કુબેરદાસ પંડ્યા. કવિ નટવરલાલ કુબેરદાસ પંડ્યા તેમના ઉપનામ તો કે કયું છે? તો કે ઉષ્ણસથી વધુ જાણીતા છે. અને ઉપનામ ઉપનામ કહેતા તખલ્લુસ નામ, હુલામણું નામ જેને આપણે કહેવામાં આવે છે. એટલે યાદ રાખજો કે નટવરલાલ કુબેરદાસ પંડ્યાનું ઉપનામ કયું હતું? તો કે ઉષ્ણસ. તેમણે લખેલા નોંધપાત્ર ગણાય એવા કાવ્ય સંગ્રહો તો કે નેપથ્ય, આદ્રોણ, મનોમુદ્રા અને તૃણાનો ગ્રહ તેમના જાણીતા કાવ્ય સંગ્રહ છે. તેમણે સ્પંદ અને છંદ, અસ્વસ્થ વગેરે તેમના અન્ય પુસ્તકો છે. વાત્સલ્ય ભાવ નિરૂપતા કુટુંબિક ચિત્ર અને ગ્રીષ્મ અને વર્ષાના મનમોહર પ્રકૃતિ વર્ણનો અને કાવ્યમાં જે સંસ્ફુરી રહેતું ચિંતન આ કવિની નોંધપાત્ર ગણાય એવી લાક્ષણિકતા છે. કવિ ઉષ્ણસને તેમની Gujarati સાહિત્યનો સર્વોચ્ચ, આપણે Gujarati સાહિત્યમાં સર્વોચ્ચ ગણાતો એવો પુરસ્કાર પારિતોષિક તો કે રણજીત રામ સુવર્ણ ચંદ્ર એમને એનાયત થયો હતો. ત્યારબાદ નર્મદ સુવર્ણચંદ્રક પણ મળ્યો હતો અને તેમજ સાહિત્ય અકાદમી દિલ્હીનો પુરસ્કાર પણ એમને પ્રાપ્ત થયો હતો. બાળકો, આ પુરસ્કારો છે જે Gujarati સાહિત્યકારોને મળતા હોય છે, જેમાં સર્વોચ્ચ ગણાય એવો સારો શ્રેષ્ઠ ગણાય તો કે આ રણજીતરામ સુવર્ણચંદ્ર એવોર્ડ છે, આ છે અકાદમી પુરસ્કાર છે સાહિત્યનો, અને આ છે નર્મદ સુવર્ણચંદ્રક એવોર્ડ. તમે આમાં જોઈ શકો છો કે જે કોઈ રચના જેણે કરી હોય છે એનું નામ હોય છે, જે કૃતિની રચના કરી એનું, અને જે કઈ સાલમાં એણે રચના કરી હોય એનું હોય છે. તો આવી રીતના એવોર્ડ ઉષ્ણસને મળ્યા હતા. ત્રણેય અનેક મળ્યા હતા, પણ આપણે નોંધપાત્ર ગણાય એવા. થોડીક સંક્ષિપ્ત માહિતી લઈ લઈએ. આ કાવ્યમાં અષાઢ માસના તણખલાનું ન તોડવાની વાત કવિ કહે છે. શું કામ? તો કે એ ધરતીનો શ્વાસ એણે કહ્યો છે. આ કવિતાની અંદર જે તણખલું છે અષાઢ મહિનામાં ઉગેલું એને તોડવાની ના કહે છે. શું કામ? તો કે એ ધરતીનો એ શ્વાસ એને કહ્યો છે, એમને ઉમેરે છે. એવી જ રીતે વહેલી સવારે જે પડેલી અશો પછેડી ઓઢવાથી આપણા અંજવાળા ચાલ્યા જાય છે. જીવનમાં આવેલી તકો ગુમાવી બેઠતા હોય છે. એ તો આપણે ત્યાં આવેલા અતિથિને તરછોડવા બરાબર છે. આપણા જીવનમાં જે સવારના સમયે જે તક આપણને મળતી હોય છે, એ વહેલા ઉઠે નહીં તો તક આપણે ગુમાવી બેઠીએ. એ કેના જેવી થઈ કે આપણા ઘરે કોઈક અતિથિ આવ્યો હોય એનો તરછોડ કરી દે, એનો તિરસ્કાર કરી દે, એના બરોબર જેવી આ વાત છે.
ત્યારબાદ એવી જ રીતે પહેલી વાર કોઈને મળીએ ત્યારે મુખ મચકોડવું ન જોઈએ. એ પણ આમાં સરસ રીતે વાત કરી છે કે પહેલી વહેલી કોઈ વ્યક્તિ આપણને મળ્યું હોય તો એને જઈને આપણે મોઢું બગાડવું ન જોઈએ. કવિ એ પણ સૂચન કરે છે. એ તો આપણા આંગણે ઉગેલું એક ફાગણ કેરું ફૂલ હોય છે આદિ દ્રષ્ટાંતો કવિ આપે છે. અને આમ કવિ કાવ્યમાં પ્રકૃતિના તત્વો નિરૂપણ દ્વારા વાતો જીવન વ્યવહારની જ કરે છે. અંતે એમની કળાત્મકતા ઉઠીને આપણી આંખે વળગે એવી છે. અષાઢ કાવ્યમાં કવિ શ્રી નટવરલાલ કુબેરદાસ પંડ્યા એટલે કે ઉષ્ણસ આપણને પ્રકૃતિ એટલે કે પર્યાવરણ પ્રત્યેની જે સંવેદના છે તેમજ અન્ય માનવો પ્રત્યે જે આપણા યોગ્ય વ્યવહાર તરફ અભિમુખ કરતો આ સરસ મજાની કાવ્ય કવિતા છે, કાવ્ય છે. તો આપણે જોઈશું અષાઢ. તો કે અષાઢ તણખલું ન તોડીએ જી, એ જી એ તો ફૂટ્યું રે ઘાસ રે, એમાં ધરતીના શ્વાસ રે, એની પતિતી પીમળમાં ઓઢીએ રે. સર્વપ્રથમ આપણે સમાનાર્થી આના જોઈ લઈએ. અષાઢ તો અહીંયા એક ઋતુની વાત કરી છે, તણખલો કે જે નાની એવી સળી હોય છે એની વાત કરી છે, એને તોડવાની ના કહે છે. ઘાસ એટલે કે ચારો જેને આપણે કહીએ છીએ. ધરતી, ધરતીના બાળકો આપ સર્વને બધાને ખબર જ છે, પણ આપણે થોડાક અન્ય શબ્દો લઈ લઈએ તો કે વસુંધા, વસુંધરા, ભૂમિ, ભૌમકા, ભૂઈ અને છેલ્લે આપણે ભૂને પણ કહીએ છીએ અને એક બીજો અવની પણ આપણે ધરતીને કહેતા હોઈએ છીએ. પતિત, પતિત એટલે કે પાંદડું, પર્ણ અને પીમળ એટલે કે ફોડમ, સોડમ અથવા તો મહેક, સુગંધ જેને આપણે કહીએ છીએ. સમજૂતી જોઈ લે તો કે અષાઢ મહિના, જ્યારે અષાઢ મહિનો હોય છે એ પહેલા જે જેઠ મહિનો હોય છે, જેઠ મહિનામાં જ્યારે ઉનાળાના કારણે જે ધરતી છે એકદમ તપેલી હોય છે, ખૂબ જ ત્યાં તપેલી હોય છે ધરતી. અને એની પછી જ્યારે અષાઢ મહિનો આવે છે, અષાઢ મહિનાનો પહેલો વરસાદ થાય છે અને જે સરસ મજાનું ઠંડક વાતાવરણ જોવા મળે ને ઘાસ ફૂટી નીકળ્યા હોય છે, એ ઘાસને કવિ તોડવાની ના કહે છે. હું કામ તો કે એ ધરતીનો શ્વાસ એને તોડવાની ના કહે છે. અને એને તોડવાની જગ્યાએ એના પાંદડાને અને પીમળ એટલે કે એની સુગંધ લેવાનું કવિ અહીં કહી રહ્યા છે. આપણે જોઈ લઈએ તો કે જેઠના આકરા તાપે તપેલી ધરતી પછી જ્યારે અષાઢનો પહેલો વહેલો વરસાદ થાય છે, હે એની તૃપ્ત તૃપ્ત થતી ધરતી સાથે ઘાસ ફૂટી નીકળે છે. એ ફૂટી નીકળતા ઘાસ સાથે ધરતીના શ્વાસ છે, એની સોડમ મધમધે છે, એની સુગંધ લેવાની વાત કરી છે. એ ઘાસના તણખલાને કવિ તોડવાની ના કહે છે. એને પાંદડાની સોડમમાં પોઢવાનું, એને માણવાનું, પોઢવું ને માણવું બે એક જ થશે એવું કવિ કહે છે. તમે ચિત્રમાં જોઈ શકો છો, તમને આની અંદર જ સમજાઈ જશે કે જેઠ મહિનો હોય છે ને પછી અષાઢ મહિનો આવે છે, એનો પહેલી જ વરસાદ થાય છે એટલે કે ધરતીમાંથી ઘાસ ફૂટી નીકળે છે. એ ઘાસને કવિ તોડવાની ના કહે છે, કારણ કે આ જે ઘાસ છે એ ધરતીનો એક શ્વાસ કહ્યો છે. આપણો કોઈ વાળ ખેંચે તો આપણને કેવું લાગે? એ તો ધરતીનો આ એક શ્વાસ કીધો છે એના માટે, એટલે એને તોડવું નહીં, એને નુકસાન ન પહોંચાડવું, બદલામાં એની સુગંધ લેવાનું કહે છે, એને માણવાનું કવિ આપણને જણાવે છે. ત્યારબાદ બીજી પંક્તિ આપણે જોઈશું તો કે પ્રભાતે પછેડિયું ના ઓઢીએ રે જી, એ જી આવ્યા અંજવાળા જાય, આવ્યા વાયુએ વળી જાય, આવ્યા રે અતિથિના તરછોડીએ. તો સર્વપ્રથમ આપણે સમાનાર્થી જોઈ લઈએ. પ્રભાત તો કે સવાર, પછેડી એટલે કે જે આપણે એક જાડી ચાદર હોય છે એની વાત કરવામાં આવી છે, એને ઓઢવાની ના કહે છે. અંજવાળા જાય એટલે અહીંયા અંજવાળા એટલે કે આપણને જીવનમાં જે તકો મળતી હોય છે એની વાત કરવામાં આવેલા છે. વાયુ એટલે કે પવન થાય છે. અતિથિ, અતિથિ એટલે કે મહેમાન, જેને પરોણો પણ કહેવામાં આવે છે. તરછોડવું એટલે કે એનો તિરસ્કાર કરવો, એ વાત છે. જોઈએ તો કે અષાઢનું પ્રભાત જાણે જીવનનું નવું પ્રભાત છે. ખૂબ સરસ કવિએ એ વાત આપણને કીધી છે કે અષાઢ મહિનાનું જે એનું પહેલી સવાર હોય છે આપણા જીવનનું એક નવું જ પ્રભાત કહે છે. અને આમ તો બાળકો અષાઢનું જ નહીં, આપણા જીવનમાં જેટલી સવાર આવે છે એક આપણું નવું જ સવાર કહેવામાં આવ્યું છે. કારણ કે આપણે સૂતા છીએ તો આપણને ક્યાં ખબર છે કે આપણે સવારે હશું કે નહીં હોય. એટલે જેટલી પણ પ્રભાત છે આપણા જીવનની એક નવી જ પ્રભાત કહેવામાં આવી છે. એ પછેડીને ઓઢવાની ઊંઘવા માટે નથી, જો ઊંઘી ગયા તો આવેલા જે અંજવાળા છે એ જતા રહેશે. હું હવે આપણને કવિ કહે છે કે જે પછેડી છે, જે ગોદડું છે, જે ચાદર છે, આપણે જે ઓઢીને સૂતા હોય ઓઢવા સુવા માટે નથી, એટલે કે સવારના સમયે એ આપણે જો સતત આપણે સૂતા રહીએ સવારે તો આપણા જીવનમાં જે નવી નવી તકો આવવાની હોય છે એ તક બધી આપણે કેવી ગુમાવી બેઠતા હોય છે, તક જતી રહે છે. એટલા માટે કવિ ના પાડે છે. અને સાથે સાથે આવ્યા તે વાયુ પણ પાછા વળી જાય છે. હે જે આપણા જીવનમાં જે તક આવ્યા છે એ વાયુ વેગથી પવનની મારફતે એ તરત જ જતા રહે છે. જેમ અતિથિની જેમ તે આવે છે, હે અતિથિ કેમ આપણા ઘરે આવતા હોય છે એમ આપણા જીવનમાં તકો પણ આવતી હોય છે. એને આવકારવાની જગ્યાએ એનો તરછોડ ન કરવો જોઈએ. કોઈ આપણા ઘરે બાળકો અતિથિ કોઈ આવ્યું હોય, મહેમાન આવ્યું હોય, હે તો આપણે એને શું કહીએ? મીઠો આવકારો દઈએ, હે આપણે એનો આદર કરતા હોય છે. નહીં કે એને આપણે એનો તરછોડી દઈએ, એનો ત્યાગ કરી દઈએ, એનો તિરસ્કાર કરી દઈએ, અથવા તો એને હડસેલી આપણે એનું આપણે એવું નથી કરતા. એટલે આપણા જીવનમાં જે તકો આવતી હોય છે એને આપણે આવકારવી જોઈએ. પણ ક્યારે આવકારી શકીએ? જો આપણે વહેલી સવારે આપણે ઉઠી જઈએ તો. તો હારે એની સમજૂતી આગળ જોઈએ. છેલ્લી પંક્તિ, મારે આંગણે ઉગ્યું એ પરોઢજી, એ જી એ તો ફાગણ કેરું ફૂલ છે, એમાં એવી તે કઈ ભૂલ, પ્રથમ મળ્યા શું મુખ ના મોડીએ. હવે શું કીધું છે? આંગણું એટલે કે મારું જે ફળિયું હોય છે આપણા ઘરનું, હે પરોઢીએ એટલે કે સવારના સમયે ફાગણ એને ફૂલ રૂપક કીધું છે.
ત્યાર પછી પ્રથમ એટલે કે પહેલી વાર મુખ ના મોડીએ એટલે કે મોઢું ન મચકોડીએ. જો આપણે બે અર્થ થાય છે, મોઢું ફેરવી લેવું અને મોઢું બગાડવું. એટલે અહીંયા મોઢું બગાડવાની વાત કરે છે. સમજૂતી જોઈએ. કવિ નટવરલાલ કુબેરદાસ પંડ્યા આપણને એવું કહેવા માંગે છે આ પંક્તિમાં કે પરોઢીએ તારે આંગણીએ ઉગ્યું છે. પરોઢ છે, સવારે તારે આંગણે ઉગ્યું છે, એ ફાગણનું એક ફૂલ છે. આ એક રૂપક છે. પરસ્પર માન પ્રેમ સાહજિક રીતે એને આપવું જોઈએ, સહજ છે, એનો આદર થવો જોઈએ. તેનાથી મુખ મોડી લેવું એ યોગ્ય નથી હોતું. કવિ શું કહે છે કે આપણા જ્યારે ઘરે સવારે આંગણામાં કોઈ વ્યક્તિ આવ્યું છે, કોઈ સ્વજન આવ્યું છે, હે, તો એ આપણા ફાગણ કેવું એક ફૂલ છે, એને મીઠો આવકારો દેવાનું, એનો આદર કરવાનું, હે, એને માન આપવું જોઈએ, નહીં કે આપણે એને મોઢું બગાડી લેવું, હે, મોઢું મચકોડવું જોઈએ નહીં. એવું કવિ અહીંયા કહેવા માંગે છે. અહીંયા બાળકો કઈ કઈ પંક્તિમાં કઈ કઈ વાત કરવામાં આવી છે એના વિશે હું લાવ્યો છું, તો આપણે જોઈએ તો કે પ્રકૃતિ પ્રત્યે સંવેદના રાખવાનું આપણે જણાવે છે. પેલી પંક્તિમાં કવિ આપણને શું છે કે પ્રકૃતિ પ્રત્યે સંવેદના રાખવી, એનું નુકસાન ન કરવું, એને એને તોડવું નહીં, એનું ટૂંકમાં જતન કરવું, એનું ધ્યાન રાખવું, એવું કહે છે. તેમણે ઘાસ કે વનસ્પતિને ધરતીનો શ્વાસ કહ્યો છે અને તેને જરા પણ નુકસાન એટલે કે હાનિ પહોંચાડ્યા પહોંચાડ્યા સિવાય તેને માણવાનું, એને સુગંધ લેવાનું, એવું સૂચન પહેલી પંક્તિમાં કરે છે. દ્વિતીય પદ્યખંડમાં કવિશ્રી કહે છે કે જીવનમાં આવતી ઉજળી જે તક છે એ પ્રભાતની અવગણના ન કરવી જોઈએ. પ્રભાતના સમયે તમને જે તક મળી છે એની અવગણના નહીં કરવાની, તમારે પછેડીને ઓઢવું એટલે કે સૂતું ન રહેવું નું જણાવ્યું છે. આમ કરતા કવિચિત મળતી તકો છે, આમ કરવાથી જે આપણા જીવનમાં તકી મળતું છે વાયુની જેમ પણ ચાલી જતી છે. સાથે સાથે તેમણે આંગણામાં આંગણે આવનાર જે અતિથિ છે એને તરછોડવો જોઈએ નહીં, એનો તિરસ્કાર કરવો ન જોઈએ. તૃતીય પદ્યખંડમાં કવિશ્રી કહે છે કે માનવ માત્ર માટે પ્રેમ તથા આદર જતાવવાની વાત કવિશ્રીએ કહી છે. શું કીધું છે કે માનવ પ્રત્યે આપણે પ્રેમથી રહેવું, લાગણીની આદરની વાત કહી છે. પરોઢીએ ઉગેલા ફાગણના ફૂલના રૂપકથી સમજાવ્યું છે. આપણને એક ઉપમા આપી છે, રૂપક સમજાવ્યું કે એ જે આપણા ઘરે સવારે જે આવ્યું હોય છે એ ફાગણ કેરું ફૂલ હોય છે, એટલે એને આવકારો દેવો. અન્ય અન્ય માનવ પ્રેમ સાહજિક રીતે તેનો પરસ્પર આદર થવો જોઈએ, એનું માન જળવાઈ રહેવું જોઈએ, તેનાથી વિમુખ ન થવું જોઈએ, એટલે કે મોઢું મચકોડવું જોઈએ નહીં, સર્વસ્થ અનુચિત છે, એ યોગ્ય નથી, ઉચિત નથી લાગતું. બીજું એક બાળકો એક આ શબ્દ એક ધ્યાનમાં લેજો કે જ્યાં મા શબ્દ આવતું હોય છે, માની માથે અનુસ્વાર આવે ને તો એનો અર્થ માતા નથી થતું.
માની માથે જ્યારે અનુસ્વાર આવતો હોય છે એટલે એનો અર્થ થાય ની અંદર, અને માની ઉપર અનુસ્વાર ન હોય તો એના બે અર્થ થાય છે, નથી અને એક બીજો અર્થ થાય છે માતા. તમને ત્રણેયના ઉદાહરણ મુજબ તમને એક સમજાવી દઉં કે જ્યારે આપણે કોકને કહેતા હોય છે કે ત્યાં જામા, ત્યારે આપણે અનુસ્વાર નથી વાપર્યો. ત્યાં જામા ત્યારે આપણે અનુસ્વાર નથી વાપર્યો, એટલે કેવો અર્થ થયો? ત્યાં જાતો નહીં. જ્યારે આપણે મા શબ્દ વાપરવો હોય ત્યારે શું કહીએ છીએ કે તે મારી મા છે, આપણે અનુસ્વાર વાપર્યો નથી, એટલે હું છું તે મારી માતા છે. અને બાળકો આપણે સ્કૂલે ગયા હોય, તમે ગયા હો, પછી ઘરે આવો, ફૂલ ભૂખ લાગી હોય તમને, અને જ્યારે મમ્મીને કહો મમ્મી મમરા ક્યાં છે, અને માતા આપણને એવું કહેતી હોય છે કે ડબ્બામાં. શું કે આપણને કે ડબ્બામાં. ત્યાં જે મા શબ્દ વાપરો છે એ અનુસ્વાર વાળો છે, એટલે ની અંદર. એટલે હું છું ડબ્બામાં એટલે કે ડબ્બાની અંદર. એટલે કે આજીવન પર્યાય યાદ રાખજો કે અનુસ્વાર માં ઉપર ક્યારે આવતો નથી Gujarati વ્યાકરણ અનુસાર. આગળ આપણે સમાનાર્થી શબ્દ થોડાક શબ્દાર્થ જોશું. તો કે તણખલું એટલે કે તરણું, ઘાસની સળી, પતિ એટલે કે પાંદડી, પીમળ એટલે કે સોડમ, સુગંધ, પરિમલ, પછેડિયું તો કે ઓઢવાની જાડી એવી ચાદર, પછેડી જેને કહે છે, અતિથિ એટલે કે મહેમાન, પરણો, અભ્યાગત, ઘાસ તો કે ખડ, ચારો, પછી ફૂલ છે તો કે પુષ્પ, સુમન, અંજવાળું તો કે પ્રકાશ, તેજ, પ્રભાત તો કે સવાર, અરુણોદય અથવા તો અરુણોનો ઉદય અને પરોઢ. ધરતીના અઢળક સમાનાર્થી મેં તમારે હાટું લાવેલું છું તો કે પૃથ્વી, જમીન, વસુંધરા, ધરા, વસુધા, અવની, ભૂમિ, ધારિણી, ભોય, ભોમકા, ભૂતલ, ધરણી અને ભૂ. આ એના સમાનાર્થી છે. તમારે ફોટો લેવો હોય તો લઈ લો, એટલે તમારે ક્યારેક કામ લાગે. ત્યારબાદ અંતે એક સુવિચારથી આપણે છૂટા પડીશું. તો પીપળ પાન ના તોડીએ, ન ભાંગીએ વડની ડાળ, વહેતા જળમાં ન થૂકીએ તો કે ગુરુને લાગે ગાળ, એટલે કે પાપ લાગે. એટલે બાળકો ક્યારેય પણ પાંદડાને તોડવું ન જોઈએ, એનું નુકસાન ન કરવું, એને હાનિ ન પહોંચાડવી, પર્યાવરણને આપણે સાચવી રાખવું જોઈએ, એનું જતન કરવું જોઈએ, એનો ઉછેર કરવો જોઈએ. એટલે તોડવું નહીં, ડાળ પણ તોડવી નહીં, વહેતા જળમાં ગમે ત્યાં થૂકવું નહીં, વહેતા જળમાં પણ થૂકવું નહીં. આવું બધું કરીએ તો ગુરુને ગુરુ હોય છે એને ગાળ લાગે છે, પાપ જેવું લાગતું છે. બીજું, વિશાળે જગત વિસ્તારે નહીં એક જ માનવી, પશુ છે, પંખી છે, પુષ્પોની વનોની આ છે વનસ્પતિ. આપણા માટે જ ખાલી આ પૃથ્વી નથી ઉડતી, અહીંયા ઘણા બધા આપણે છે, પશુ છે, પંખી છે, પુષ્પો છે, વનો છે, વનસ્પતિ. એટલે હંમેશા આપણે પર્યાવરણનું આપણે જતન કરી રાખવું જોઈએ, આપણે એને નુકસાન ન પહોંચાડવું જોઈએ. તો આ તમને સમજૂતી સમજાણી હોય અને બીજો કંઈ તમારે જો પ્રશ્ન હોય કદાચ પાઠને લગતો તો કોમેન્ટ જરૂર કરજો. સમય રહેતા હું તમને અવશ્ય હું તમને એનો ઉત્તર આપીશ. તો ફરીવાળા ફરીવાર આવો આપણે બીજો ક્યારેક આપણે પાઠ લઈને આપણે ફરી મળશું. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ.